વિષય આસપાસ, પાઠ 17, પત્રનો પ્રવાસ. સામીરાએ સલમાનને પત્ર લખ્યો છે. સલમાન, તું કહે, કેમ છે તું? અમે બધા મિત્રો તને ખૂબ યાદ કરીએ છીએ. આશા રાખીએ રજાઓમાં તું વડોદરા આવીશ. સામીરા વડોદરા રહે છે એટલે વડોદરા બોલાવે છે સલમાનને. બધા વડીલોને નમન. લિખિતન લી એટલે લિખિતન સામીરા. બાજુમાં સરનામું આપ્યું છે. સલમાન, પહેલાં નામ જેને લખતા હોય, જેને પત્ર લખતા એનું નામ આખું નામ આવે. આમાં ખાલી સલમાન જ લખ્યું છે. આપણે આખું નામ લખવાનું. પહેલાં પોતાનું નામ, જેને લખતા એનું નામ, પછી એના પપ્પાનું નામ અને પછી અટક. બ્લોક સી, ઘર નંબર 15, દરિયાપુર, અમદાવાદ. પિન નીચે લખ્યું છે ઝીણા અક્ષરે. પિન એટલે પિનકોડ નંબર 380001. પિનકોડ લખીએ તો પત્ર જલ્દી મળે અને સાચી જગ્યાએ મળે, એટલે પિનકોડ લખવો જરૂરી છે. આ પત્રની તમને એક સાઈડ આપી છે. આગળનો ભાગ પત્રનો આવે એમાં પણ લખવાનું આવે. એ આ ચિત્રમાં બતાવી ન શકાય એટલે બતાવ્યું નથી. બાકી પત્ર લખવાની શરૂઆત આગળના ભાગમાંથી કરવાની હોય. હું પત્ર છું. મને સામીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. મને ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યો. ટપાલીએ મને બહાર કાઢ્યો. મને બેગમાં મૂક્યો. ટપાલીની સાયકલ ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. ટપાલી ક્યાં લઈ ગયો ટપાલને, બેગને? Post office. ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા ઉપર સખત છાપ પાડવામાં આવી. જોરથી છાપ પાડવામાં આવી. છાપ વડોદરાની હતી, જ્યાંથી મારી સફર શરૂ થઈ. જ્યાંથી પત્ર ઉપડે ત્યાં એ શહેરની, એ ગામની છાપ પહેલાં પડે. મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં બીજા ઘણા પત્રો હતા. બધા અમદાવાદના હતા. બીજા બધા પત્રો ક્યાંના હતા? તો કે અમદાવાદના હતા. લાલ રંગની ટપાલ વિભાગની ગાડીએ મને રેલવે સ્ટેશન ઉતાર્યો. ટપાલ વિભાગની ગાડી કેવા કલરની આવે? તો કે લાલ રંગની. રેલવે દ્વારા પત્ર જાય એટલે રેલવે સ્ટેશને ઉતાર્યો. ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી.
ત્યાંથી અમદાવાદની ટ્રેન મળી. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો. એક દિવસ પછી પત્રની જે બેગ હતી એ અમદાવાદ પહોંચી. સરનામા પર લખેલ વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. ઉપર સરનામા લખ્યા હોય અલગ અલગ વિસ્તાર પ્રમાણે, એ પ્રમાણે અલગ કરવામાં આવે, દરેક પત્રને વહેંચવામાં આવે. અહીં મારા પર બીજી છાપ પાડવામાં આવી. અમદાવાદમાં બીજી છાપ પાડવામાં આવી, અમદાવાદ લખેલી. છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. એ સરનામું વાંચીને ટપાલીએ ટપાલને એટલે કે પત્રને સલમાનના ઘરે પહોંચાડ્યો. નીચે ચિત્રોમાં પત્રની મુસાફરી આપેલ છે. અહીં ચિત્રો ક્રમ મુજબ નથી, તેને યોગ્ય ક્રમમાં ગોઠવવા વર્તુળમાં ક્રમાંક લખો. આડાઅવળા ચિત્રો આપ્યા છે, એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. એટલે પત્રની શરૂઆત ક્યાંથી થાય અને પૂરો ક્યાં થાય. પહેલો ક્રમ ક્યાં આપીશું? તો કે ચોથા નંબરનું ચિત્ર છે, પત્ર લખે છે. જ્યારે આપણે પત્ર લખીએ પછી આગળ વધે ને, એટલે ચોથા નંબરનું ચિત્ર છે, પત્ર લખે છે બાળક, એને 1 નંબર આપીશું. પછી પત્ર લખીને ક્યાં નાખવાનો હોય? ટપાલ પેટીમાં. તો બાળકને ટપાલ પેટીમાં પત્ર નાખતો બતાવ્યો છે, એને 2 નંબર આપીશું. એટલે કે આપણું ચિત્ર નંબર 1, એને 2 નંબર આપીશું. પછી સ્થાનિક પત્ર હોય, એટલે કે આપણે ભાવનગરમાં રહેતા હોય, ભાવનગરમાં પત્ર લખ્યો હોય તો એની લીલા કલરની પેટી આવે, એમાં નાખવાનો. એટલે એ 3 નંબર આપીશું એને. ચિત્ર છે આપણું છઠ્ઠું. પછી પત્ર બધા ભેગા થઈ ગયા હોય, એ ટપાલી જુદા કરે, એ 4 નંબર. આપણું ચિત્ર છે 5 નંબરનું, તો 5 નંબરના ચિત્રને આપણે 4 નંબર આપીશું. પછી છઠ્ઠો નંબર, તો કે બધા પત્ર અલગ કર્યા હોય એને ગોઠવવાના અલગ અલગ શહેર પ્રમાણે. છઠ્ઠો નંબર, આપણું ચિત્ર સાતમું છે, એને છઠ્ઠો નંબર આપીશું. કયા શહેરમાં પત્ર જવાનો છે, તો શહેરનું જે નામ લખ્યું હોય અમદાવાદ, વડોદરા, તો આપણે અમદાવાદ લખ્યું છે તો અમદાવાદને 7 નંબર આપીશું. લખેલું છે એ ચિત્રને, એ ચિત્ર આપણું છે ત્રીજું, એને 7 નંબર આપીશું. અને છેલ્લે પત્ર મળી જાય છેલ્લે, એટલે કામ પૂરું થાય, એટલે એને 8 નંબર આપીશું. છેલ્લું ચિત્ર 8 નંબરમાં બાળક પત્ર વાંચે છે, એટલે કે એને પત્ર મળી ગયો છે, એટલે છેલ્લા ચિત્રને નંબર 8 આપીશું.
સામીરાએ સલમાનને પત્ર લખ્યો. વર્ગમાં તમારા મિત્રને પત્ર લખો. મિત્રને પત્ર લખવા માટે શું કરવું જોઈએ? મિત્રનું પૂરું સરનામું લેવું જોઈએ, વ્યવસ્થિત સાચું, તો મિત્રને પત્ર પહોંચે. તમારા મિત્રનું નામ લખવું ભૂલશો નહીં. ઉપર મિત્રનું આખું નામ લખવાનું, મિત્રનું નામ, એના પપ્પાનું નામ અને એની અટક. દરેકે પત્ર લખ્યો, પરંતુ તે આપણે ક્યાં પોસ્ટ કરવો? ક્યાં પોસ્ટ કરશો? ટપાલ પેટીમાં. વર્ગ માટે ટપાલ પેટી બનાવો. તો ટપાલ પેટી બનાવવા માટે શું કરવું જોઈએ? તો પહેલું તો કે એક ખાલી ખોખું લ્યો, તેને લાલ રંગ કરો અથવા લાલ રંગનો કાગળ ચોંટાડો તો પણ ચાલે. ખોખાના કવર ઉપર કાતરની મદદથી કાપો કરો. પત્ર નાખવા માટે કાપો કરવો જોઈએ ને. પત્ર નાખી શકાય એટલો કાપો ખોખા ઉપર હોવો જોઈએ. બહુ મોટો કાપો કરવાની જરૂર નથી. એટલે ટપાલ પેટી તૈયાર થઈ ગઈ. તમારો પત્ર ટપાલ પેટીમાં નાખો. તમારા મિત્રએ તમને લખેલા પત્રની રાહ જુઓ. એક બાળક ટપાલી બનશે. તે ટપાલ પેટીમાંથી પત્રો લઈ લેશે અને બધા બાળકોને વહેંચશે. શું તમે તમારા મિત્રના પત્રને વાંચી મજા માણી? જેવી રીતે તમે તમારા મિત્રને પત્ર લખ્યો તેવી જ રીતે તમારા મિત્રો અને સગા સંબંધીઓએ પણ તમને પત્રો લખ્યા જ હશે. અત્યારે મોબાઈલના યુગમાં પત્રોનું ઓછું કહીએ તો ઓછું અને બંધ કહીએ તો બંધ થઈ ગયું છે. પત્રો 10-15 વર્ષ પહેલાં લખાતા હતા. થોડા પત્રો ઘરેથી લઈ આવો, જુઓ કેટલા અલગ પ્રકારના પત્રો છે. પહેલું છે, આ પત્રોમાં તમે શું અલગ જોયું? આ પત્રોમાં પોસ્ટકાર્ડ, આંતરદેશી પત્ર અને પરબીડિયું અલગ અલગ જોયો. ત્રણ પ્રકારના પત્રો જોયા. કયા કયા પત્રો પર ટિકિટ છે? દરેક પત્રો પર ટિકિટ છે. શું બધી ટિકિટ એક જેવી છે? શું અલગ છે? ના, બધી ટિકિટ એક જેવી નથી. દરેક ટિકિટ પર તેની કિંમત લખેલી છે, એટલે કે દરેક ટિકિટની કિંમત પણ અલગ છે અને દરેક ટિકિટ પર અલગ અલગ ચિત્રો દોરેલા છે. શું તમે પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો? હા, મેં પોસ્ટ ઓફિસનો સિક્કો પત્ર પર જોયો. પોસ્ટ ઓફિસમાંથી મળતી હોય તેવી વસ્તુઓને ઓળખો અને તેનું નામ લખો. 6 ચિત્રો આપ્યા છે, શેના શેના છે એ આપણે ઓળખવાના છે. પહેલું ચિત્ર છે એ પોસ્ટકાર્ડ છે. બીજું ચિત્ર છે એ આંતરદેશી પત્ર છે. આંતરદેશી પત્ર એટલે દેશની અંદર વાપરી શકાય એવો પત્ર. પરબીડિયું, ત્રીજું ચિત્ર છે એ પરબીડિયું છે.
એટલે કે એની અંદર કાગળ લખીને મોકલી શકાય, અંદર ચિઠ્ઠી લખીને મૂકી શકાય. ચોથું ચિત્ર છે એ ટપાલ ટિકિટ છે. પાંચમું ચિત્ર છે એ રેવન્યુ સ્ટેમ્પનું છે અને છઠ્ઠું ચિત્ર છે એ સોનું બતાવ્યું છે. નીચે આપેલા પોસ્ટકાર્ડમાં તમારું પૂરું સરનામું લખો. પહેલાં પાને જે પોસ્ટકાર્ડ હતું એની જેમ તમારું સરનામું પૂરું લખવાનું છે. તમારું નામ આખું, સોસાયટી, પ્લોટ નંબર, સોસાયટીનું નામ, પછી ભાવનગર છેલ્લે લખવાનું અને પિનકોડ નંબર. વિચારો અને લખો. સામીરાનો પત્ર વડોદરા ટ્રેન દ્વારા પહોંચ્યો. જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે? પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? પોસ્ટ ઓફિસમાં postcard, money order, stamp, parcel વગેરે જોવા મળે છે. શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય? હા, પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ એટલે કે સમાચાર પહોંચાડી શકાય. પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? પોસ્ટ ઓફિસમાં પૈસાની લેવડ દેવડ, મની ઓર્ડર, પાર્સલ સેવા વગેરે કામ થાય છે. રીના અને રાધા પત્ર વિશે શું વાતચીત કરી રહી છે? તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે. તું પત્ર લખી શકે. હું ફોન કરવા જાઉં છું. જો સાથે આવવું હોય તો આવી શકે છે. રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે? ક્યાં ક્યાં જોયો છે પ્રશ્ન છે એનો જવાબ છે, પહેલું ઘર, બીજું શાળા, ત્રીજું હોસ્પિટલ, ચોથું બેંક અને પાંચમું ઓફિસ. આ બધી જગ્યાએ ટેલિફોન કે મોબાઈલ હોય છે. બીજો પ્રશ્ન છે, ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો કે મિત્ર સાથે અને સગા સંબંધી સાથે. તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાં શું પસંદ છે? કેમ? મને ફોન કરવો પસંદ છે, કારણ કે ફોનથી તાત્કાલિક વાત થાય છે. તેથી મને ફોન કરવો પસંદ છે.
ટેલિફોન, મોબાઈલ અલગ અલગ પ્રકારના હોઈ શકે છે. તમે જોયેલા ટેલિફોન, મોબાઈલના ચિત્રો દોરો. ત્રણ ખાના આપ્યા છે, ત્રણ ચિત્ર દોરવાના. તમારું પોતાનું ટેલિફોન બનાવો. શું જોઈશે? તો કે ખાલી દિવાસળીની પેટીઓ અથવા આઈસ્ક્રીમના કપ. બંને દિવાસળીની પેટી અથવા આઈસ્ક્રીમના કપમાં કાણું પાડો. બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર છે. તમારા મિત્રને ટેલિફોનનો એક છેડો તેના કાન નજીક રાખવા કહો અને બીજો છેડો તમે તમારા મોં પાસે રાખો. ધ્યાન રાખો, દોરો ખેંચાયેલો રહે અને ક્યાંય અડે નહીં. વાતચીત ચાલુ કરો. વિચારો અને લખો. ટેલિફોન અને પત્ર, એમાં શું સરખું છે? તો કે બંનેનો ઉપયોગ સંદેશો પહોંચાડવા માટે થાય છે. બંનેનો ઉપયોગ દુનિયાના કોઈ પણ સ્થળે કરી શકાય છે. શું જુદું છે બંનેમાં? તો કે ફોનમાં સંદેશો બોલીને કહેવો પડે છે. પત્રમાં સંદેશો લખીને જે તે સરનામા પર મોકલવો પડે છે. બીજું શું જુદું છે ફોનને, ટેલિફોનને પત્રમાં? તો કે ફોનમાં સંદેશો તરત જ મળી જાય છે. પત્રમાં સંદેશો મળતા સમય લાગે છે.